સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી અમદાવાદ હાઇવે પર ઇકો કારનો અકસ્માત સર્જાયો હતો. તો લીંબડીથી 7 કિલોમીટર દૂર આવેલા કટારિયા અને જાખણની વચ્ચે આ અકસ્માત સર્જાયો હતો. મળી આવેલી માહિતી મુજબ ઇકો કારના ડ્રાઇવિંગનો સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા કાર પલટી ખાઈ જવા પામી હતી. ત્યારે આ અકસ્માતમાં બે લોકો ઇજાગ્રસ્ત બન્યા હતા, જે બાદ ઇજાગ્રસ્તોને 108 દ્વારા સારવાર અર્થે તાલુકાની સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ત્યારે લીંબડી નેશનલ હાઈવે પર અકસ્માતનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે. કલ્પેશ વાઢેર સાથે CN24 news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.